ગાંધીનગરના GIFT સિટીમાં દારૂની છૂટ આપવામાં આવી છે. તે મામલે ગાંધીનગરના GIFT સિટીથી Zee 24 કલાકનો એક્સક્લુઝિવ અહેવાલ. GIFT સિટીના અંદર પરિવહન સેવા આપી ગુજરાન ચલાવતા ચાલકો ખુશ થયા છે. આ નિર્ણયને આવકાર્યો છે. સરકારના નિર્ણયથી રોજીરોટી વધશે તેવો વિશ્વાસ તેઓએ વ્યક્ત કર્યો છે.
ગુજરાતનું પહેલું આ સ્થળ છે જે GIFT સિટી છે અને GIFT સિટીમાં જોવા જઈએ તો હવે આજથી લીકર મુક્તિ આપવામાં આવી છે. સ્વાભાવિક છે કે આ GIFT સિટીમાં કામ કરતા જે કર્મચારીઓ છે, GIFT સિટીમાં જેને પ્રોપર્ટી ખરીદી છે એ માલિકો છે અને બહારથી મુલાકાતે આવતા હોય એ તમામ લોકોને અહીંયા આવેલી હોટલ, રેસ્ટોરન્ટ સહિતની જગ્યાએ શાંતિથી દારૂ પી શકાશે એ પ્રકારનો નવી પોલિસી રાજ્ય સરકારે જાહેર કરી છે. સ્વાભાવિક છે કે આ પોલિસીનો અમલ પણ આજથી અહીંયા શરૂ થઈ ચૂક્યો છે. સ્વાભાવિક છે કે ફાઇનાન્શિયલી હબ છે, સમગ્ર ભારતમાં એક મહત્ત્વની જગ્યા કહી શકાય કે નાણાકીય હબ છે અને નાણાકીય હબને વધારે પ્રોત્સાહન આપવા માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે આ પ્રકારનો નિર્ણય લીધો છે અને એના કારણે ચોક્કસ અહીંના બાંધકામ પ્રવૃત્તિઓથી માંડીને અન્ય જે પ્રવૃત્તિઓ છે એ તમામને એક મહત્ત્વનું બુસ્ટઅપ મળશે એ પ્રકારનો દાવો છે. પણ ક્યાંક ને ક્યાંક એ સાથે એવું પણ કહી શકાય કે ગાંધીના ગુજરાતમાં હવે આ એ જગ્યા છે કે જે જગ્યાએ લીકરની મુક્તિ આપવામાં આવી છે. કેમેરામેન રમેશ ટોડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા.